એ આવશે, એ આવશે, પણ આવવાના દ્વાર તો ખોલો પ્રથમ. એ આવશે, પણ આવવાના દ્વાર તો ખોલો પ્રથમ. સુખની બધીએ શક્યતાના દ્વાર તો ખોલો પ્રથમ. માન્યું અમે કે દર્દનું મારણ ખરેખર દર્દ છે, માન્યું અમે કે દર્દનું મારણ ખરેખર દર્દ છે, પણ ઝખ્મને હંફાવવાના દ્વાર તો ખોલો પ્રથમ. લઈ ફૂટપટ્ટી માપવા બેસી ગયા જે પ્રેમને, લઈ ફૂટપટ્ટી માપવા બેસી ગયા જે પ્રેમને, એને કહો કે પામવાના દ્વાર તો ખોલો પ્રથમ. રીસાઈને ચાલી ગઈ છે જે હૃદયથી ક્યારની, રીસાઈને ચાલી ગઈ છે જે હૃદયથી ક્યારની, નિર્દોષતા એ લાવવાના દ્વાર તો ખોલો પ્રથમ. જાણ્યા પછી જેને કશું બાકી રહે ન જાણવું, જાણ્યા પછી જેને કશું બાકી રહે ના જાણવું, એવા રહસ્યો જાણવાના દ્વાર તો ખોલો પ્રથમ. એ આવશે, પણ આવવાના દ્વાર તો ખોલો પ્રથમ. સુખની બધીએ શક્યતાના દ્વાર તો ખોલો પ્રથમ.